ભાવનગરથી વિગતો આવી રહી છે. નવનીત બાલધિયાની ખબર અંતર પૂછવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. કુંવરજી બાવળિયા, સાંસદ રાજેશ ચુડાસમા હોસ્પિટલ ખાતે પહોંચ્યા. બંને નેતાઓએ નવનીત બાલધિયાના ખબર અંતર પૂછ્યા. કોળી સમાજ તેમની સાથે હોવાનું પણ આશ્વાસન આપ્યું. બે દિવસ અગાઉ માયાભાઈ સાથેની મુલાકાત અંગે કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું. સરકારી કાર્યક્રમમાં ઔપચારિક મુલાકાત થઈ હોવાની વાત કુંવરજી બાવળિયાએ કહી. નવનીતભાઈને ન્યાય મળે અને યોગ્ય તપાસ થાય તેવા પ્રયાસ કરવામાં આવશે. બધા જ આગેવાનો સોમવારે ગાંધીનગર જઈને રજૂઆત કરીશું તેવું પણ કુંવરજી બાવળિયાએ કહ્યું હતું.
હજુ પણ હમણાં આપને મેં કહ્યું તેમ એની મોબાઈલની કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાઓ એ તપાસાય અને એમાં જે કોઈ તહોમતદાર છે એને કોઈને છોડવામાં નહીં આવે એવી વાત અમે અમે અમારા અધિકારીઓ, પોલીસ અધિકારીઓને પણ કહેવાના છીએ અને માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ અમે સોમવારના દિવસે બધા સમાજના આગેવાનો, ધારાસભ્યો અને સંસદ સભ્યો બધા મળીને એ વાત કરવાના છે. જે કોઈ તહોમતદાર હોય એ કોઈને આમાં છોડવામાં ન આવે અને પૂરી સખ્તાઈથી પગલાં લેવામાં આવે.
ખાસ કરીને મેં કીધું એમ કે કોઈ પણ સમાજની સામે આવી ઘટનાઓ આવતી હોય એ દરેક સમાજ માટે આવી ઘટનાઓ ના બનવી જોઈએ. એ ચોક્કસપણે એક સમાજના જવાબદાર વ્યક્તિ તરીકે કહું છું. હું આહિર સમાજના સૌ યુવાનોને પણ કહું છું, કોળી સમાજના યુવાનોને પણ કહું છું કે કોઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા સમાજો માટે કોઈ વયમનસ્ય ન ફેલાય એવી હું તમારા બધાના માધ્યમથી વિનંતી કરું છું. કારણ કે ઘટના છે, દુઃખદ છે અને કોઈને ન્યાય જોતો હોય તો એ પોતાનો અધિકાર ન્યાયતંત્ર પાસે માગી શકે અને એના આધારે હું દરેક યુવાનોને કહું છું કે કોઈ પણ સોશિયલ મીડિયામાં કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ માટે કોઈ ટિપ્પણી ના કરે એવી વિનંતી કરું છું.